આજે બનાવવાના છે ખમણ. કઈ રીતે વઘારવાની એ તમને શીખવાડું. જો આ ખમણ લઈ લીધા ને એના સરસ મજાના આપણે પીસ બનાવી લેવાના છે, કટકા મીડિયમ સાઇઝના. અને તમને એક આખી રેસિપી બતાવું છું ખમણ કઈ રીતે વઘારવા તે. જે લોકોને ન આવડતું ને એના માટે આ વીડિયો છે. જો આ રીતે આપણે બધા પીસ કરી લીધા છે અને પછી આપણે જરૂરિયાત મુજબ તેલ લઈ લીધું છે. આ બે કિલો ખમણ આપણે પીસ કર્યા છે એટલે આની અંદર બસો ગ્રામ સિંગ તેલ નાખ્યું છે અને એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ ફૂટી જાય ને પછી તમારે એકદમ ચકરી ટાઈપના મરચાં કટકા કરી લેવાના, તીખા આવે તે, અને એ નાખી દેવાના અને સાથે થોડીક કોથમરી પણ એડ કરી દેવાની. પછી જરૂરિયાત મુજબ એની અંદર આપણે પાણી ઉમેરી દેવાનું છે. હું અત્યારે એની અંદર બેથી અઢી ગ્લાસ પાણી ઉમેરું છું. અને ત્યારબાદ તમારે છે ને ભાઈ ખાંડ તૈયાર રાખવાની સોથી દોઢસો ગ્રામ જેટલી. તમે જેટલી ગળા ગળપણ અહીંયા જોતું હોય ને એટલી તમારે ખાંડ રાખવાની છે. અને જો આપણે અત્યારે નાખી દીધું અઢી ગ્લાસ પાણી, ત્યારબાદ અંદર ખાંડ નાખી દીધી. હવે તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને ઉકાળો એક ફર્સ્ટ ક્લાસ આવી જાય ને ત્યાં લગીને એને ઉકાળવાનું છે. પછી તમે ડાયરેક્ટ તમારા જે પીસ કરેલા ખમણ છે એની અંદર નાખી શકો છો. જોઈ શકો છો ઉકાળો આવી ગયો એટલે આપણે વઘારી નાખ્યા ખમણ. સાથે આપણે દાડમના દાણા પણ કાઢ્યા છે, તે પણ નાખીને હું તો એન્જોય કર્યો છું. જો આ રીતે તમે વઘારતા હો ને ભાઈ તો કોમેન્ટ જરૂર કરજો. જે લોકોને ન આવડતું હોય એના માટે આ વીડિયો છે. વધુમાં વધુ આ વિડીયોને તમે શેર કરજો. આ રેડી આપણા ખમણ છે. અંદર કોથમરી નાખી દીધી અને હવે થોડાક દાડમના દાણા નાખી દેવી એટલે આ સ્પેશિયલ વઘારેલા ખમણ. રેસીપી સારી લાગે તો વધુમાં વધુ શેર કરી દેજો.